સાંતલપુરમાં મોહરમના પર્વની ઉજવણી કરાઈ. ભવ્ય તાજિયા જુલુસ નીકળ્યું. શહાદતનો દિવસ એટલે મોહરમ, સામે સચ્ચાઈનો દિવસ એટલે મોહરમ. ઇસ્લામના મહાન અને અંતિમ પયગંબર હઝરત મોહમ્મદ પયગંબર સાહેબના નવાસા હઝરત ઇમામ હુસેને સચ્ચાઈ ખાતર અને ઇસ્લામને જીવંત રાખવા પોતાના 72 સાથીઓ સાથે હજારો યઝીદો સામે કરબલાના મેદાનમાં સતત 3 દિવસ સુધી ભૂખ્યા તરસ્યા રહી લડાઈ લડી લીધી હતી. સચ્ચાઈ ખાતર પોતાના સમગ્ર પરિવારને ગુમાવી લીધો હતો. તેની યાદમાં આજે સાંતલપુર ખાતે જોહરની નમાઝ બાદ મોહરમના તાજિયા જુલુસ નીકળ્યું હતું. સાંતલપુરમાં મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષે યોજાતા ત્યાગ અને બલિદાનના મોહરમ શરીફ પર્વની ઉજવણી કરવામાં આવે છે. સાંતલપુરના મુસ્લિમ સમાજ દ્વારા પરંપરાગત રીતે મોહરમના પર્વ નિમિત્તે બહુ ભવ્ય તાજિયા જુલુસ નીકાળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. કરબલાના શહીદોની યાદમાં મનાવવામાં આવતા આ પર્વને માતમના પર્વ સાથે જોડવામાં આવ્યો છે, જેથી નીકળતા જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા માતમ મનાવવામાં આવે છે. Bureau report Bhagirathsinh Jadeja, Santalpur.
શું નામ તમારું?
મારું નામ રાજેશભાઈ છે જાડેજા. અને અમે અત્યારે દાદાનો જે ઉત્સવ થાય છે 12 મહિને, 5 વર્ષ આ પરિક્રમા છે એમની. અમે અઢારે સમાજ અમે એમની સાથે છે. સાવ સાવકાર અમે દીધો છે અને સાવ સાવકાર છે દાદાને. તમે પણ જુઓ તો પ્રસાદી અઢારે સમાજ પ્રસાદી લે છે આ દાદાને. દાદાનું આજે એકાઉન્ટમાં કરે છે. બધા સમાજ એકાઉન્ટમાં આવી છે, બધા સમાજ આવે છે, બધા સમાજ પ્રસાદી લે છે. અમે આમાં બહુ ખુશી છે, રાજી છે કે દાદાનું આ લોકો કરે છે. એમાં અમારો સાવ સહકાર પૂરેપૂરો છે અને અમારા સાવ સહકાર પૂરેપૂરો રહેશે.
ભગીરથસિંહ જાડેજા, મહાસર ન્યૂઝ, સાંતલપુર, પાટણ. શું નામ તમારું?
મારું નામ ઓસમાન.
વસંતભાઈ, આપણે જે આજે મોહરમ છે, મોહરમ આપણે છેલ્લા 15 વર્ષથી આપણે
છેલ્લા 15 વર્ષથી ચાલુ છે. બધા હળી મળીને મુસલમાન હિન્દુ ભાઈ બધા મળીને કામ કરે છે. અમારે કોઈ આ ગામની માલિક કોઈ પણ તકલીફ નથી. તો અમારા હિન્દુ સમાજનો કોઈ સાથ છે. હિન્દુ સમાજ અમારા ભેળા જ છે અને કાયમના માટે આ કેટલા વર્ષોથી આ ઉજવીએ છીએ. એમાં કોઈ પણ તકલીફ આજ સુધી પડી નથી, બરોબર. અહીં નાનો નાનો પ્રકારની સાથ સહકાર છે, એના લેવાથી આ બધું થઈ શકે. કોઈ એમાં અમારે કોઈ તકલીફ પડતી નથી. અને આ હિન્દુ સમાજ છે એ અમારા માટે કાયમ માટે ભેગું છે.